एमडीएच देगी मिर्च का तड़का, अंग अंग फड़का। एमडीएच देगी मिर्च।
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India News Gujarat નું ખાસ બુલેટિન આપણું સુરત. સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર કરીએ આજની હેડલાઇન્સ પર. પાતાળી હનુમાન મંદિરના મહંતે પીએમ મોદીને લખ્યો પત્ર, પશુ હત્યા અને ભ્રષ્ટાચારીઓ પર પ્રતિબંધ મૂકો, ગુનાહિત ઇતિહાસ ધરાવતા નેતાઓ પર લાલ આંખ. સુરત મેટ્રોની છ પોઈન્ટ ચાલીસ કિલોમીટરની ટનલની કામગીરી પૂર્ણ. ચોક બજારમાં ટીબીએમનું સફળ બ્રેક થ્રુ, સ્ટેશનથી ચોક સુધીની ટનલ પૂર્ણ. ડ્રગ્સ કેસમાં આઠ મહિનાથી વોન્ટેડ ચિરાગ ગોટીએ કર્યું સરેન્ડર. સુપ્રીમ કોર્ટના આદેશ બાદ હાજર. આતંકના કાળા ચિઠ્ઠા ખુલ્યા, ત્રેવીસ કરોડ પડાવી લીધા હતા. ચિરાગ ગોટીના આતંકના વધુ પુરાવા સામે આવ્યા. પોતાના જ કંપનીના ટ્રેક્ટરના ડ્રાઈવરને ઢોર માર માર્યો. રિવોલ્વરથી જાહેરમાં ચાર રાઉન્ડ ફાયરિંગ કરતો દેખાયો. ડ્રગ્સના માસ્ટરમાઇન્ડ ચિરાગ ગોટી મોટો ખેલાડી. યુવકને તાલિબાની સજા આપતો નજરે પડ્યો ચિરાગ. લાકડાના ફટકાથી બેરહેમીથી યુવકને માર માર્યો. હવે સમાચાર જો વિસ્તારથી. તો સુરતના મુગલીસરા મેઇન રોડ પર આવેલા પાતાળી હનુમાન મંદિરના મહંત દયારામ દાસ મહારાજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સમક્ષ રાષ્ટ્રહિતમાં પાંચ મહત્વની માંગણીઓ રજૂઆત કરી છે. ત્યારે સનાતન ધર્મની રક્ષા અને દેશની પ્રગતિ માટે તેમણે પશુ હત્યા પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવાની સાથે સમાન નાગરિક સંહિતા યુસીસી લાગુ કરવાની અપીલ કરી છે. આ ઉપરાંત અનામત માટે જ્ઞાતિને બદલે આર્થિક આધારને પ્રાધાન્ય આપવાની અને દેશના તમામ રાષ્ટ્રીય તહેવારો હિંસા તેમજ પ્રદૂષણ મુક્ત ઉજવવાની માંગણી કરી છે. સુરતના મુગલીસરા મેઇન રોડ પર આવેલા પાતાળી હનુમાન મંદિરના મહંત દયારામ દાસ મહારાજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સમક્ષ રાષ્ટ્રહિતમાં પાંચ મહત્વની માંગણીઓ રજૂ કરી છે. સનાતન ધર્મની રક્ષા અને દેશની પ્રગતિ માટે તેમણે પશુ હત્યા પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવાની સાથે સમાન નાગરિક સંહિતા લાગુ કરવાની અપીલ કરી છે. આ ઉપરાંત અનામત માટે જ્ઞાતિને બદલે આર્થિક આધારને પ્રાધાન્ય આપવાની અને દેશના તમામ રાષ્ટ્રીય તહેવારો હિંસા તેમજ પ્રદૂષણ મુક્ત ઉજવવાની માંગણી કરી છે.
રાજકીય શુદ્ધિકરણ પર ભાર મૂકતા મહંતે જણાવ્યું કે ગંભીર ગુનાના આરોપીઓ અને ભ્રષ્ટ વ્યક્તિઓ પર કોઈ પણ પ્રકારની ચૂંટણી લડવા માટે આજીવન પ્રતિબંધ લાદવો જોઈએ. જે વ્યક્તિઓ અધર્મમાં સામેલ હોય અને પોતાની શક્તિ કે સંપત્તિનો દુરુપયોગ કરે છે, તેમને પાઠ ભણાવવા માટે તેઓ કટિબદ્ધ છે. દયારામ દાસ મહારાજે ભૂતકાળને યાદ કરતા કહ્યું કે વર્ષ ઓગણીસો નેવુંમાં જ્યારે મુલાયમ સરકારે કાર સેવકો પર ગોળીબાર કર્યો ત્યારે હજારો નિર્દોષ સનાતનીઓ શહીદ થયા હતા. ત્યારથી જ તેમણે પોતાનું જીવન અને તપસ્યા ગાય માતાના રક્ષણ અને ભારતને વિશ્વનું સૌથી મજબૂત અને સદાચારી રાષ્ટ્ર બનાવવા માટે સમર્પિત કરી દીધું છે.
मंत्री से पांच मांगे हैं। नंबर एक, पशु हत्या पर प्रतिबंध। नंबर दो, समान नागरिक संहिता। नंबर तीन, आरक्षण का आधार आर्थिक। नंबर चार, हत्यारे, बलात्कारी, डकैत, लुटेरे, भ्रष्टाचारियों के किसी भी प्रकार का चुनाव लड़ने पर आजीवन प्रतिबंध। उत्सव, देश के सभी उत्सव हिंसा प्रदूषण रहित हों।
ये पांच मांगे नहीं मान रहे हैं। होगी तो क्या होगा?
हाँ, ये नहीं, अगर मेरी मांग मानेंगे तो सेंसेक्स पंद्रह हजार पॉइंट नीचे चला जाएगा एक साल के अंदर। ज्ञान का बल का दुरुपयोग करने वाले कोई जिंदा नहीं बचेंगे। और वो देवराज इंद्र जैसे होंगे तब भी नहीं बचने वाले हैं।
મહંતે વધુમાં જણાવ્યું કે વર્ષ ઓગણીસો નેવુંથી બે હજાર પચીસ સુધીના રાષ્ટ્રના અર્થતંત્ર, શેરબજારના વિકાસ અને ભારતમાં સનાતન ધર્મના હિતમાં થયેલા તમામ રાજકીય પરિવર્તનોમાં તેમની ભૂમિકા મહત્વપૂર્ણ રહી છે. આ તમામ પ્રસ્તાવો પાછળનો હેતુ વિશ્વના કલ્યાણ અને ભારતના સર્વાંગી ઉત્થાનનો હોવાનું તેમણે ઉમેર્યું હતું. ડાયમંડ સિટી સુરતમાં મેટ્રો રેલ પ્રોજેક્ટની કામગીરીમાં આજે એક સુવર્ણ અધ્યાય ઉમેરાયો છે. શહેરના સૌથી ગીચ અને વ્યસ્ત ગણાતા ચોક બજાર વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ ટનલિંગ કરી રહેલા ટીબીએમ ટનલ બોરિંગ મશીને પોતાનું લક્ષ્ય પૂર્ણ કરી સફળતાપૂર્વક બહાર નીકળી એક મોટી સિદ્ધિ હાંસલ કરી છે. કાપોદ્રાથી ચોક બજાર વચ્ચે છ પોઈન્ટ ચાલીસ કિલોમીટરની ડાઉન લાઇન ટનલનું કામ છ મહિના પહેલા જ પૂર્ણ થયા બાદ હવે અપલાઇન ટનલનું કામ પણ પૂર્ણ થઈ ગયું છે. ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન દ્વારા વર્ષ બે હજાર એકવીસમાં રેલવે સ્ટેશનથી ચોક બજાર સુધીના અંડરગ્રાઉન્ડ સેક્શનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ રૂટ પર લગભગ ત્રણ પોઈન્ટ છપ્પન કિલોમીટર લાંબી ટનલ બનાવવાનું અત્યંત જટિલ કામ સોંપવામાં આવ્યું હતું. મોડી સાંજે ટીબીએમ મશીનને ટનલમાંથી સફળતાપૂર્વક બહાર કાઢવાની પ્રક્રિયા પૂર્ણ થતાં એન્જિનિયરો અને કર્મચારીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
ચોક બજારનો આ રૂટ અનેક રીતે પડકારજનક હતો. સુરત રેલવે સ્ટેશનથી ચોક બજાર સુધીનું ત્રણ પોઈન્ટ છપ્પન કિલોમીટરનું અંતર અત્યંત જૂની ઇમારતો અને સાંકડી ગલીઓ વચ્ચેથી પસાર થાય છે. જમીનથી બાર મીટર નીચે ચાલતા મશીનના વાઇબ્રેશનથી જૂના મકાનોને નુકસાન ન થાય તે માટે જીએમઆરસી દ્વારા વિશેષ તકેદારી રાખવામાં આવી હતી. સુરક્ષાના ભાગરૂપે જોખમી ઇમારતોના રહેવાસીઓને કામચલાઉ ધોરણે હોટલોમાં આશ્રય આપવામાં આવ્યો હતો. કોઈપણ મોટી દુર્ઘટના વગર આટલી ગીચ વસ્તી ધરાવતા વિસ્તારમાં ટનલિંગ પૂર્ણ કરવું એ ટેકનિકલ દ્રષ્ટિએ સીમાચિહ્નરૂપ સફળતા માનવામાં આવે છે. આ ડાઉન ટનલનું કામ પૂર્ણ થયા બાદ અપલાઇન ટનલનું કામ ચાલતું હતું, જે પણ પૂર્ણ થતાં મેટ્રો પ્રોજેક્ટનું ટનલનું કામ સંપૂર્ણ પૂર્ણ થઈ ગયું છે. કાપોદ્રાથી ચોક બજાર વચ્ચે છ પોઈન્ટ ચાળીસ કિલોમીટરની ડાઉન લાઇન ટનલનું કામ છ મહિના પહેલા જ પૂર્ણ થયા બાદ હવે અપલાઇન ટનલનું કામ પણ પૂર્ણ થઈ ગયું છે. જીએમઆરસીના અધિકારીઓના જણાવ્યા અનુસાર હવે ચોક બજાર સ્ટેશન પર ફિનિશિંગ વર્ક, ટ્રેક બિછાવવાની કામગીરી અને ઇલેક્ટ્રિફિકેશન પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. સુરત મેટ્રોનો પ્રથમ તબક્કો કોરિડોર એક, સરથાણાથી ડ્રીમ સિટી, જૂન બે હજાર છવ્વીસ સુધીમાં કાર્યરત કરવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. આ સફળ બ્રેકથ્રુ બાદ હવે એવું લાગી રહ્યું છે કે સુરતીઓનું મેટ્રોમાં બેસવાનું સપનું નિર્ધારિત સમય મર્યાદામાં પૂર્ણ થશે. સુરત શહેરમાં જેનું નામ મોટા ગજાના ઉદ્યોગપતિઓમાં લેવાતું હતું તેવા એકસો સાત કરોડનું ટર્નઓવર ધરાવતી કંપનીના માલિક ચિરાગ ગોટીના પાપનો ઘડો આખરે ભરાયો છે. છેલ્લા આઠ મહિનાથી પોલીસને થાપ આપી નેપાળ સહિતના સ્થળોએ ભાગતા ફરતા કુખ્યાત ચિરાગ ગોટીએ સુપ્રીમ કોર્ટની કડક ટકોર બાદ આખરે સુરત કોર્ટમાં શરણાગતિ સ્વીકારી છે. ત્યારે હવે ચિરાગ ગોટીના આતંકનો ભોગ બનેલા લોકો સામે આવી રહ્યા છે. એક ભોગ બનનારે તેની સાથે ચિરાગ ગોટીએ આપેલી યાતનાઓનો વિડીયો આપી પોતાની આપવીતી જણાવી હતી, જેમાં તે રડતા રડતા ઘૂંટણીએ પડી બે હાથ જોડ્યા છતાં તમાચા માર્યા હતા. આ સમગ્ર મામલાની શરૂઆત દસ મહિના પહેલા થઈ હતી, જ્યારે સુરતના વેડ રોડ ગુરુકુલ પાસેથી અલ્પેશ મિયાણી નામના શખ્સને સિત્તેર ગ્રામ એમડી ડ્રગ્સ સાથે પકડવામાં આવ્યો હતો. જો કે પોલીસ તપાસમાં ચોંકાવનારો વળાંક આવ્યો હતો. તપાસમાં બહાર આવ્યું હતું કે ચિરાગ ગોઠી અને અલ્પેશ વચ્ચે તેલના ધંધામાં અણબનાવ થયો હતો. આ અદાવત રાખીને ચિરાગ ગોઠી, તેના ભાઈ નિરાંત અને પિતા ઘનશ્યામ ગોઠીએ મળીને અલ્પેશની ગાડીમાં ડ્રગ્સ પ્લાન્ટ કરી તેને ખોટા કેસમાં ફસાવ્યો હતો. આ ઘટના બાદ ચિરાગ ગોટી ફરાર થઈ ગયો હતો અને તેની સામે કલમ સિત્તેર મુજબનું વોરંટ પણ ઇસ્યુ કરવામાં આવ્યું હતું. ચિરાગ ગોટીની ધરપકડની સાથે જ તેના અન્ય કાળા કારનામાઓ પણ બહાર આવવા લાગ્યા છે. ભોગ બનનાર જિગ્નેશ વ્યાસ નામના વ્યક્તિએ પોતાની આપવીતી જણાવતા કહ્યું કે ચિરાગ ગોટીએ તેમની પાસેથી કુલ ત્રેવીસ કરોડ રૂપિયા પડાવી લીધા છે. જિગ્નેશભાઈએ હિતેશ મકવાણા પાસેથી લીધેલા ડાયમંડના માલ પેટે સિક્યોરિટી તરીકે પ્લોટ આપ્યા હતા.
જેમાં ચિરાગ ગોટીએ વચેટિયા તરીકે ઘૂસીને માર મારીને અન્ય પ્લોટો પણ લખાવી લીધા હતા. સોશિયલ મીડિયા પર એક વિડીયો પણ વાયરલ થયો છે, જેમાં જિગ્નેશ વ્યાસ રડતી આંખે માફી માંગી રહ્યા છે, છતાં ચિરાગ ગોટી તેમને સતત તમાચા મારી રહ્યો છે અને અસભ્ય વર્તન કરી રહ્યો છે. જિગ્નેશ વ્યાસના જણાવ્યા અનુસાર જ્યારે પણ તેઓ પોતાના રૂપિયાની માંગણી કરતા ત્યારે ચિરાગ રિવોલ્વર બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપતો હતો. આ ગેરકાયદે કામમાં એડવોકેટ યુવરાજ જાદવ પણ સામેલ હોવાના આક્ષેપો થયા છે.
ડાયમંડના ધંધા સાથે થોડા સમય પહેલાં સંકળાયેલો હતો. એ સમય દરમિયાન મારે ઘનશ્યામ મકવાણા, હિતેશ મકવાણા સાથે મિત્રતા હોવાથી એની પાસેથી બે કરોડનો ડાયમંડનો માલ લીધેલો હતો. એમાં કંઈક સિત્તેર લાખ રૂપિયા ચૂકવીને એક કરોડ ચૌદ લાખ ચૂકવવાના હતા. એ સમય દરમિયાન મેં એમને સિક્યુરિટી પેટે પ્લોટ આપેલા હતા. એ પ્લોટમાંથી ચિરાગ ગોટી એન્ટર થઈ અને કબજો કરી અને માર મારીને બીજા પ્લોટો લખાવી અને ઉપરથી બીજા એક કરોડ ચૌદ લાખ રૂપિયા લઈ અને મને અનસનપ ગાળો અને માર મારીને એની સાથે મળેલો યુવરાજ જાદવ કરીને એડવોકેટ છે, એ બી એની સાથે મળેલો જ હતો એ સમયમાં મારી પ્રોપર્ટી પડાવવા માટે. ટોટલ મારી સાથે ત્રેવીસ કરોડનું ફ્રોડ કરેલું છે આ લોકોએ ભેગા મળીને.
મારા ભાઈને ચિરાગ ગોટીએ એનડીપીએસ કેસમાં ખોટી રીતે ફસાયો અને પછી જેલમાં હતો. પછી પોલીસ તપાસ કરતાં કરતાં તપાસમાં એવું આવ્યું કે ચિરાગ ગોટીને એને પ્લાન કર્યું હતું. પછી એના ભાઈને જ્યારે એરેસ્ટ કર્યો સાત તારીખે, એટલે પ્રેસ not આવી હતી પોલીસની, એટલે એ પ્રેસ not મેં સોશિયલ મીડિયામાં મૂકી અને પ્રેસ not જેવી મેં સોશિયલ મીડિયામાં મૂકી તો ચિરાગ ગોટીએ ગાળું અનાપ શનાપ ગાળું દીધી અને માં જાનથી મારી નાખવાની ધમકી આપી, તારા પપ્પા, બૈરા, છોકરાને, મમ્મીને બધાને કહી દેજે રોવા માટે તૈયાર રહે, આખી જિંદગી હું જેલ કરીશ પણ તને મૂકીશ નહીં, ને એવી રીતની બધી ધમકી આપી. અને પછી હું જેવી એ ધમકી આપી સ્ક્રીનશોટને બધા ફોટા લઈને હું સિંગણપોર પોલીસ સ્ટેશને ગયો અને કીધું આવી રીતે મને આવી રીતે મારી છે, એટલે એને એફઆઈઆર દાખલ કરી અને પછી હાજર છો ને એટલે કંઈક સિત્તેરનું વોરંટ અત્યારે નીકળ્યું છે એના વિરુદ્ધ.
આ ડ્રગ્સ ક્યાંથી આવેલું તે એસઓજીના પીઆઈ શ્રી ટીબી પંડ્યા સાહેબે ડ્રગ્સ આપનાર વ્યક્તિઓ સમીર બલ્લર અને બીજો સફી નામનો માણસ જેમણે ડ્રગ્સ સપ્લાય કરેલો, જેમના નિવેદન લીધેલા અને એ નિવેદન જૂની કલમ એકસો ચોસઠ મુજબ મેજિસ્ટ્રેટ રૂબરૂ પણ લેવડાવેલા, જેમાં હકીકત બહાર આવેલ કે આ ડ્રગ્સ ખુદ ચિરાગ ગોટીએ મગાવેલ હતું, જે સમીરે આપેલું હતું અને આ ડ્રગ્સ ચિરાગે પોતાના ભાઈના માધ્યમથી અલ્પેશ મિયાણીની ગાડીમાં એ લોકો અઢાર તારીખે જ્યારે છેલ્લો હિસાબ કરવા ગયા ત્યારે સીટની નીચેના ભાગે થી મૂકવામાં આવેલું, જે પોલીસને રેડ દરમિયાન મળી આવેલું. અને આ બાતમી હકીકત આજ મુખ્ય આરોપી ચિરાગ ગોટીએ સિંગણપોર પીઆઈ શ્રી વાયપી ગોહિલ સાહેબને આપેલી હતી અને વાયપી ગોહિલ સાહેબની બાતમી આધારે વાહન ચેકિંગમાં રેડ થયેલ અને રેડ દરમિયાન તેણે બતાવેલ જગ્યાએથી એનડીપીએસ મળી આવેલ, જેના ભાગરૂપે તેના નાના ભાઈની અગાઉ ધરપકડ કરવામાં આવી હતી અને તેના નાના ભાઈની જામીન અરજીની નીચલી કોર્ટમાં તેમજ હાઈકોર્ટમાં રિજેક્ટ થયેલી, જેથી તેઓ સુપ્રીમમાં ગયેલા અને સુપ્રીમમાં પણ તેની જામીન અરજી પર નામદાર સુપ્રીમ કોર્ટે હુકમ કરેલ કે ચિરાગને પંદર દિવસમાં સરેન્ડર કરવું, જેના આધારે સદર આરોપી ગઈકાલે નામદાર કોર્ટમાં સરેન્ડર થયેલ છે અને અમે તેની માગણી કરી વિધિસરની ધરપકડ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવા જઈ રહ્યા છીએ.
ચિરાગના ભાઈ નિરાંતે સુપ્રીમ કોર્ટમાં જામીન અરજી કરી હતી. જોકે સુપ્રીમ કોર્ટે ચિરાગ ગોટીને મુખ્ય સૂત્રધાર ગણાવી બે અઠવાડિયામાં સરેન્ડર થવા અલ્ટિમેટમ આપ્યું હતું. આખરે એડવોકેટ મારફતે ચિરાગે સુરત કોર્ટમાં આત્મસમર્પણ કર્યું છે. કોર્ટે ચિરાગ ગોટીનો કબજો પોલીસને સોંપ્યો છે. પોલીસ તેને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરશે. તપાસમાં એવી પણ શક્યતા છે કે ચિરાગના આતંકનો ભોગ બનેલા અન્ય લોકો પણ હવે હિંમત કરીને સામે આવશે. એકસો સાત કરોડનું ટર્નઓવર ધરાવતી કંપનીના ઓઠા હેઠળ ચાલતું આ ગુનાખોરીનું નેટવર્ક હવે પોલીસ રડારમાં છે. સુરતમાં ભાગીદારને ડ્રગ્સ કેસમાં ફસાવનાર ચિરાગ ગોટીનો આતંક જોવા મળ્યો છે, ત્યારે વધુ એક વિડીયો સામે આવ્યો છે, જેમાં ચિરાગ ગોટી યુવકને તાલિબાની સજા આપતો નજરે પડ્યો છે અને લાકડાના ફટકાથી બેરહેમીથી યુવકને માર માર્યો હતો. હાલ ચિરાગને કોર્ટે ચાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આમ ચિરાગ ગોટીના અનેક લોકો શિકાર થયા છે. સોશિયલ મીડિયા પર ચિરાગ ગોટીના અત્યાચારનો વધુ એક વિડીયો પણ વાયરલ થયો છે, જેમાં એક યુવકને ચિરાગ ગાદલા પર સુવડાવીને લાકડીથી ફટકારતા નજરે પડી રહ્યો છે. યુવક બે હાથ જોડીને માફી માંગી રહ્યો છે, છતાં પણ ચિરાગ યુવકને લાકડીથી ઢોર માર મારતો દેખાઈ રહ્યો છે. આ કેસ માત્ર ડ્રગ્સ પ્લાન્ટ કરવા પૂરતો સીમિત નથી, પરંતુ ચિરાગ ગોટીના ગુનાહિત ઇતિહાસના અનેક પાસાઓ હવે એક પછી એક ખુલી રહ્યા છે. તપાસ દરમિયાન જાણવા મળ્યું છે કે ચિરાગ ગોટી અગાઉ પણ અનેક લોકોને આર્થિક અને શારીરિક રીતે ટાર્ગેટ કરી ચૂક્યો છે. હાલમાં જ જિગ્નેશ વ્યાસ નામના એક વ્યક્તિએ ચિરાગના આતંકનો પર્દાફાશ કરતો વિડીયો જાહેર કર્યો છે. સુરત પોલીસના ઉચ્ચ અધિકારીઓના જણાવ્યા અનુસાર ચિરાગ ગોટીની ધરપકડ બાદ તેની વિરુદ્ધ છેતરપિંડી, ધાકધમકી અને એનડીપીએસ એક્ટ હેઠળ સઘન તપાસ તેજ કરવામાં આવી છે. પોલીસ હવે એ દિશામાં તપાસ કરી રહી છે કે આ રેકેટમાં અન્ય કોઈ મોટા માથાઓ સામેલ છે કે કેમ. આ ઘટનાએ સુરતના વેપારી આલમમાં ભારે ચકચાર જગાવી છે, કારણ કે વ્યવસાયિક સ્પર્ધામાં કોઈને પાયમાલ કરવા માટે ડ્રગ્સ જેવા ગંભીર ગુનાનો સહારો લેવાની આ ઘટના કાયદો અને વ્યવસ્થા માટે મોટો પડકાર બની છે. કોર્ટ દ્વારા ચિરાગ ગોટીના ચાર દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. હવે ચિરાગ ગોટીના અન્ય કાળા કારનામાઓ બહાર આવે તેવી પૂરેપૂરી શક્યતા છે.
લાય, એ બાજુ રાખ. બટન દબાય, આ બંધ કર, પંખો બંધ કર. નહીં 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 નહીં, મારા નહીં હાલત છે.
ઉતારે વિડીયો. હે, આ આન આન પેન્ટ ઉતાર નાખ. ઉતાર ઉતાર ઉતાર. તું એ તાર ફ્રેક્ચર થાય એ કરતા ઉતાર નાખ. બરાબર, ઉતાર નાખ, ઉતાર નાખ, પેન્ટ ઉતાર. તમે મારે ના ચોરી કરો તમે શું કરશો? હે હે, ઉભો રે, હુઈ જા, હુઈ જા, હુઈ જા. હું તને કહું એમ કર, હુઈ જા. હું તને કહું છું ને તું હુઈ જા, તું હુઈ જા એમ કહું છું ને. હું પાંચ ફટકા મારીને તને હું અહીંથી જ લઈ જાય સુરત. તું હુઈ જા, તું હુઈ જા એમ કહું છું ને, નકર ફ્રેક્ચર કરીશ તને. તારે આજીવન હોવું પડશે. તો હું મારો ભાઈ છું ને એટલે તને જવા દેવાનો છે, બરાબર? તું હાથ લઈ લે. હાલ, હુઈ જા, હુઈ જા, તું હુઈ જા. તું મારા તને ખબર છે કે હું કોણ છું? હે, હાલ હુઈ જા, હુઈ જા, બે જા, નીચે બે જા, નીચે બે જા, નીચે બે જા, પણ નીચે બે જા એમ કહું છું ને તને. નીચે બે જા, હું તને કહું છું નીચે બે જા. હું પાંચ જ મારીશ તને. હું તને કહું, નકર જો તારા પગમાં ફ્રેક્ચર કરીશ. હું મારી જાત પાક્કું. તું હુઈ જા અહીંયા. તું હુઈ જા કહું છું ને તને, તું હુઈ જા.
રમો ભાઈ.
એ આને હુરાય, હુરાય, હુરાય. હાલ હાલ, સીધો હુઈ જા. હાથ મેં તને કીધું આમ રાખ. નહીં નહીં નહીં, તને બહુ પાવર છે ને તને. હાલ હુઈ જા, હુઈ જા. હાલ હાલ, હુઈ જા, હુઈ જા. મેં તને કીધું ને હુઈ જા.
હવે સમય છે એક વિરામનો.
મુદ્દાઓ છે દેશના, પેનલ પર થશે ચર્ચા, વાતમાં થશે સ્પષ્ટ સંવાદ. અમે લાવીએ છીએ તમારા પ્રશ્નોને મંચ પર, કેમ કે સમસ્યા તમારી, લડત તમારી. જુઓ મારી સાથે ફક્ત India News Gujarat પર.
વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. ચિરાગ ગોટીના આતંકના વધુ પુરાવા સામે આવ્યા છે. પોતાના જ કંપનીના ટેન્કરના ડ્રાઈવરને ઢોર માર માર્યો હતો, જે મગર ઘટનાનો વધુ એક વિડીયો સામે આવ્યો છે, જેમાં ચિરાગ ગોટીએ ટેન્કરમાં પથ્થર નાખ્યા હોવાની શંકા રાખી ડ્રાઈવરને ઢોર માર માર્યો હતો. આવી જ રીતે ચિરાગ ગોટીના અનેક લોકો શિકાર બન્યા છે. ચિરાગ ગોટી પિસ્તોલ લઈ સાથે ફરતો અને લોકોમાં રોફ જમાવતો હતો.
સોસાયટીની વાડીમાં જ બંદૂકથી ફાયરિંગ પણ કર્યું અને ગણેશ વિસર્જન દરમિયાન જાહેરમાં ફાયરિંગ કરી રોફ જમાવ્યો અને પિસ્ટલ સાથેના ફોટો અને જાહેરમાં ફાયરિંગના વિડીયો સામે આવ્યા છે. સમગ્ર મામલે બંદૂકનું લાયસન્સ ન હોવાનું પણ જાણવા મળ્યું છે. કુખ્યાત આરોપી ચિરાગ ગોટીની ધરપકડ થયા બાદ લોકો પર આતંકના અલગ અલગ વિડીયો પણ સામે આવી રહ્યા છે અને અલગ અલગ ફરિયાદો પણ સામે આવી રહ્યા છે. વધુ એક વિડીયોમાં ચિરાગ ગોટી તેના જ એક ડ્રાઈવરને તમાચા મારતો દેખાઈ રહ્યો છે. આ સાથે જ અભદ્ર વર્તન કરતો હોય તે પ્રકારનું પણ નજરે પડી રહ્યું છે. આ સાથે જ અન્ય એક વિડીયોમાં પણ તે કોઈ લગ્ન પ્રસંગમાં રિવોલ્વરથી જાહેરમાં ચાર રાઉન્ડ ફાયરિંગ કરતો પણ કેમેરામાં કેદ થયો છે. એસીપીએ જણાવ્યું હતું કે નવ ફેબ્રુઆરીએ નામદાર સુપ્રીમ કોર્ટના હુકમ આધારે ચિરાગ ગોટીએ કોર્ટમાં સરેન્ડર કરેલું છે, જેની દસ ફેબ્રુઆરીએ લોકોને ખબર પડતા લોકોમાં એક પ્રકારનો જે એના માટે રોષ અને ગભરાટ હતો તે દૂર થયો છે અને લોકો ધીરે ધીરે પોલીસની પાસે આવી રહ્યા છે, પોલીસની સમક્ષ ફરિયાદો કરી રહ્યા છે અને પુરાવા સાથે કરી રહ્યા છે, જે ટેકનિકલ પુરાવા છે, જેથી જે વિસ્તારમાં જે આરોપીએ ખોટું કૃત્ય કર્યું છે તેની માહિતી લઈને ફરિયાદીઓ સીપીને પણ મળ્યા છે. તેને વધુમાં કહ્યું કે તપાસની જવાબદારી પોલીસ કમિશનરે નાયબ પોલીસ કમિશનર એસઓજીને સોંપી છે અને જે પણ વિસ્તારમાં આ પ્રકારના બનાવ બન્યા છે તે વિસ્તારમાં યોગ્ય રીતે ફરિયાદ ડ્રાફ્ટ થાય, પુરાવા એકત્રિત થાય અને પ્રોપર ચાર્જશીટ થાય તે માટે સીપી તથા નાયબ પોલીસ કમિશનર એસઓજી અને સીપી ધ્યાન રાખી રહ્યા છે અને તેઓ વિરુદ્ધ જેની પણ રજૂઆતો છે તેની યોગ્ય કાયદેસરની કાર્યવાહી કરવામાં આવનાર છે.
જી, પરમ દિવસ નામદાર સુપ્રીમ કોર્ટના હુકમ આધારે ચિરાગ ગોટીએ કોર્ટમાં સરેન્ડર કરેલું છે, જેની ગઈકાલે લોકોને ખબર પડતા લોકોમાં એક પ્રકારનો જે એના માટે રોષ અને ગભરાટ હતી તે દૂર થઈ છે અને લોકો ધીરે ધીરે પોલીસની પાસે આવી રહ્યા છે, પોલીસની સમક્ષ ફરિયાદો કરી રહ્યા છે અને પુરાવા સાથે કરી રહ્યા છે, જે ટેકનિકલ પુરાવા છે. જેથી જે જે વિસ્તારમાં જ્યાં જ્યાં ભાઈએ ખોટું કૃત્ય કરેલ છે તેની માહિતી લઈ ફરિયાદીઓ આજરોજ સીપી સાહેબને પણ મળેલ છે અને એની જવાબદારી સીપી સાહેબે નાયબ પોલીસ કમિશનર એસઓજી નાઓને સોંપેલ છે અને જે પણ વિસ્તારમાં આ પ્રકારના બનાવ બનેલા છે તે વિસ્તારમાં યોગ્ય રીતે ફરિયાદ ડ્રાફ્ટ થાય, પુરાવા એકત્રિત થાય અને પ્રોપર ચાર્જશીટ થાય તે માટે સીપી સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર એસઓજી ડીસીપી સાહેબ નાઓ ધ્યાન રાખી રહ્યા છે અને તેઓ વિરુદ્ધ જેની જેની પણ રજૂઆતો છે તેનું યોગ્ય કાયદેસરની કાર્યવાહી કરવામાં આવનાર છે. જી, ચિરાગ ગોટીની એનડીપીએસના કેસમાં તો ધરપકડ થયેલી જ છે, પણ તેની સાથે સાથે તેણે પોતે લોકો પર શારીરિક અત્યાચાર કરેલાનું જણાય છે અને એના વિડીયો આવેલા છે, જેથી પોલીસને ચેલેન્જ કરતો હોય અને સિસ્ટમને ચેલેન્જ કરતો હોય તો પ્રાથમિક રીતે જણાય છે, પરંતુ તેના વિરુદ્ધના જે પણ પુરાવાઓ છે તે પોલીસ એકત્રિત કરી તેના વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરી અને નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરી અને તેને નામદાર કોર્ટમાં સખતમાં સખત સજા થાય તે બાબતે પોલીસ સજાગ છે અને તેનું સુપરવિઝન સિનિયર અધિકારીઓ કરી રહ્યા છે.
એસીપીએ કહ્યું હતું કે પરંતુ તેના વિરુદ્ધમાં જે પણ પુરાવાઓ છે તે પોલીસ એકત્રિત કરી તેના વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરી અને નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરી અને તેને નામદાર કોર્ટમાં સખતમાં સખત સજા થાય તે બાબતે પોલીસ સજાગ છે અને તેનું સુપરવિઝન સિનિયર અધિકારીઓ કરી રહ્યા છે.
ચાર પાણા.
જો પાણી
ક્યાં નાખ્યા?
કેટલા નાખ્યા?
એ મૂંગો રે.
ચાર
કેટલા નાખ્યા?
ચાર પાંચ પાણા છે.
લાવ દંડો, લાવ લાવ દંડો લાવ.
હા, તમારે પાણો પાણો તમારે દેખાડું સાહેબ.
પાણા પાણા ક્યાં નાખ્યા?
અહીંયા બેસ ભોસડીના, તારી માને ચોદે.
પાણી જોઈ લીધા મેં.
પાણા કેમ લઈને આવ્યો?
હે, આ ચાર પાંચ પાણા નાખ્યા મેં હો.
પાણા નાખ્યા?
ચોરી કરી કે ન કરી?
અને વીસ એ ભરેલ.
ચોરી કરી કે ન કરી મારામાં?
મેં મેં ચોરી કરી દસ કિલા, દસ કિલા ચોરી કરી છે.
કેટલી? હે,
દસ કિલા ચોરી કરી.
તારે રોજ આવે તારી.
મેં દસ કિલા ચોરી કરી.
સમજે છો?
મેં દસ કિલા પાણા.
સુરતના કતારગામ વિસ્તારમાં માત્ર પાંચ વર્ષની બાળકીનું શરદી, ખાંસી અને તાવની બીમારી બાદ કરુણ મોત નીપજ્યું છે. આ ઘટનાને પગલે શ્રમજીવી પરિવાર પર આભ તૂટી પડ્યું છે. કતારગામ વિસ્તારમાં રહેતા નરપતસિંહની પાંચ વર્ષની પુત્રી પૂજા છેલ્લા આઠ દિવસથી બીમાર હતી. બાળકીને શરૂઆતમાં સામાન્ય શરદી અને ખાંસી થઈ હતી, જે બાદ તેને સખત તાવ આવવા લાગ્યો હતો. તાવની સાથે સાથે બાળકીના શરીર પર અછબડા પણ નીકળ્યા હતા. બાળકીની પીડા જોઈ પરિવારે તાત્કાલિક સ્થાનિક ખાનગી હોસ્પિટલમાં તેની સારવાર કરાવી હતી. તબીબોની સલાહ મુજબ દવાઓ પણ શરૂ કરવામાં આવી હતી, પરંતુ બાળકીની તબિયતમાં કોઈ નોંધપાત્ર સુધારો જણાયો નહોતો. ગઈકાલે અચાનક પૂજાની તબિયત વધુ લથડી હતી અને તાવ અને નબળાઈના કારણે તે જોત જોતામાં બેભાન થઈ ગઈ હતી. બાળકીને બેભાન અવસ્થામાં જોઈ પરિવાર હેબતાઈ ગયો હતો અને તાત્કાલિક તેને સારવાર માટે સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈ દોડ્યા હતા. સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરમાં ફરજ પરના તબીબોએ બાળકીની તપાસ કરી હતી, પરંતુ કમનસીબે હોસ્પિટલ પહોંચે તે પહેલા જ તેનું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. તબીબોએ બાળકીને મૃત જાહેર કરતા હોસ્પિટલ પરિસરમાં જ પરિવારના આક્રંદથી વાતાવરણ ગમગીન બની ગયું હતું. પાંચ વર્ષની પુત્રીના અકાળે અવસાનથી પરિવાર પર આભ તૂટી પડ્યા જેવી સ્થિતિ સર્જાય છે અને પરિવારમાં શોકનો માહોલ સર્જાયો હતો. પિતાનો કાળજાનો કટકો પૂજા હવે આ દુનિયામાંથી વિદાય થતા પિતા ભાંગી પડ્યા હતા.
सर उसको बीमार था पहले तो, पहले थोड़ा सीरियल बुखार जैसा धीमे धीमे आया। एक दिन आया तो दूसरे दिन मैं दवाखाने लेके दवा लेके आया, वहाँ से दवा लाया, चार दिन दिया दवा। फिर उसके बाद में ज़्यादा वो बीमार हो उसको माता जी वो निकलते बोलते वो निकल गए थे, थोड़े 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 निकलते थे दाने दाने में, पूरा नहीं निकले थे, अमुक अमुक लाल लाल दिखते थे। उसके बाद में मैं दवाखाने में वापस गए, दवा लाए कीर्ति अक्षर पटेल, फिर वहाँ जाके दवा लिया, फिर एडमिट करवाया मैं। वो दो उस दवा से कुछ हुआ नहीं, उससे मलेरिया वो हो गया था उसमें कुछ, तो मैं वहाँ जाके दोबारा छः तारीख को गया, जब भी छः तारीख को जाके एडमिट किया उन्हें डॉक्टर ने, तीन दिन वहाँ एडमिट रखा मैंने। और सर बोल रहे हैं कि उसका बहुत गंभीर तकलीफ है, जोखम जैसा काम है बहुत, उसमें कुछ।
ये बच्ची का नाम क्या है?
पूज, पूजा पूजा पाँच साल की सर।
कितने साल की उम्र? ये बाद में सिविल हॉस्पिटल कब आए?
हैं?
सिविल हॉस्पिटल कब आए? सूरत के सिविल हॉस्पिटल कब आए?
कल आए शाम को सर नौ बजे।
फिर क्या हुआ?
फिर इधर आया तो उसे उसने खोले, एम्बुलेंस में लेके आए हम, पूरा वो नाक में वो सब डाल के। फिर एम्बुलेंस आया, नीचे उतारा उन्हें, डॉक्टर के अंदर वो इमरजेंसी में लेके गए, तो उसने डॉक्टर लेने को मृत्यु घोषित करा हुआ कि काम केस हो गया।
બાળકીના પિતા નરપતસિંહે ભારે હૈયે જણાવ્યું હતું કે અમે દીકરીને બચાવવા માટે પૂરતા પ્રયત્નો કર્યા હતા. ખાનગી હોસ્પિટલમાં સારવાર ચાલતી હતી, પણ અચાનક તે બેભાન થઈ ગઈ અને અમે તેને સિવિલ હોસ્પિટલ લઈ આવ્યા હતા, પરંતુ અહીં તપાસ બાદ ડોક્ટરોએ દીકરીને મૃત જાહેર કરી હતી. કતારગામ પોલીસ સ્ટેશનમાં ચૌદ વર્ષ પહેલા નોંધાયેલા હત્યાના ગુનામાં નાસતા ફરતા રીઢા આરોપીને ઝડપી પાડવામાં સુરત પોલીસની એલસીબી ઝોન થ્રીની ટીમને મોટી સફળતા મળી છે. પશ્ચિમ બંગાળના પશ્ચિમ મેદિનીપુર ખાતેથી આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વર્ષ બે હજાર બારમાં કતારગામ નવી જીઆઈડીસી ખાતે આવેલ એમ્બ્રોઇડરીના ખાતા નંબર પાંચસો બત્રીસ પાંચસો તેત્રીસમાં કામ કરતા મુસ્તફા મશરુદ્દીન શેખની કરપીણ હત્યા કરવામાં આવી હતી. મૃતક અને આરોપી એક જ વિસ્તારના વતની હતા અને તેમની વચ્ચે લાંબા સમયથી ચાલી આવતી જૂની અદાવતના કારણે ઝઘડો થયો હતો. આ દરમિયાન આરોપીએ મુસ્તફા શેખને ઢીકા મૂકીનો માર મારી ગંભીર ઈજા પહોંચાડી હતી, જેના કારણે તેમનું મોત નીપજ્યું હતું. આ ઘટના બાદ આરોપી નાસી છૂટ્યો હતો. આરોપી શેખ બાબર અલી ઉર્ફે એસ કે બાબર છેલ્લા ચૌદ વર્ષથી પોલીસને ગુમરાહ કરી અલગ અલગ રાજ્યોમાં છુપાઈને રહેતો હતો. આ પછી નાયબ police commissioner Raghav Jain zone થ્રીના માર્ગદર્શન હેઠળ તપાસ તેજ કરવામાં આવી હતી. પીએસઆઈ એમજી ભાદરકા અને તેમની ટીમ દ્વારા હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સની મદદથી આરોપીનું લોકેશન ટ્રેસ કરવામાં આવ્યું હતું. પોલીસની ટીમે પશ્ચિમ બંગાળના પશ્ચિમ મેદિનીપુર જિલ્લાના રાવતોડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દરોડો પાડી આરોપીને દબોચી લીધો હતો.
कतरगाम पुलिस स्टेशन विस्तार में सन दो हज़ार बारह में एक बनाव था, जिसका F I R number sixty one oblique दो हज़ार बारह, I P C तीन सौ दो, तीन सौ तेईस और पाँच सौ छः। तो एक मर्डर का बनाव है जिसमें कि एक नाश्ता फरता आरोपी जिसका नाम शेख बाबर अली है, वो पिछले कई वर्षों से भगौड़ा है। तो बनाव उस समय ऐसा हुआ था कि जो मरण जनार है मुस्तफ़ा मसरुद्दीन, वो कतरगाम नवी जी I D C में दोनों एक साथ एम्ब्रॉयडरी का काम करते थे। काफ़ी समय से दोनों की आपस में बनती नहीं थी, तो एक दिन मार पिटाई हुई, लड़ाई झगड़े में जो मुस्तफ़ा हैं उनकी डेथ होगी और जो आरोपी है शेख बाबर अली वो वहाँ से भाग गए और नाश्ता फरता हो गए।
तो पिछले चौदह सालों से ये जो आरोपी है ये पुलिस की रडार से बाहर है और लोकल पुलिस ने कंसर्न कोर्ट से C R P C section seventy के अंडर इनके लिए विरुद्ध वारंट भी इशू किया था। रिसेंटली जो जोन थ्री की एल सी बी टीम है, इन्होंने इसमें फ्रेश इन्वेस्टिगेशन किया और टेक्निकल एनालिसिस और इंटेलिजेंस रिसोर्सेज के बलबूते पे हमें पता लगा कि वेस्ट बंगाल में एक ज़िला है जिसका नाम पश्चिम मेदिनीपुर है। सालबोनी पुलिस स्टेशन में विस्तार में ये जो आरोपी है उसका लोकेशन ट्रेस हुआ है। तो हमने यहाँ से एक टीम भेजी, वहाँ पे जो हमारी टीम है उन्होंने कुछ दिन वहाँ स्टे किया। जो लोकल पुलिस है उसके सहयोग से ये जो आरोपी है इसको ट्रेस करने की कोशिश की, आसपास के एरिया पे वॉच रखा और फाइनली उसको डिटेन कर लिया। तो एक बहुत ही सक्सेसफुल ऑपरेशन रहा जिसमें कि एक जो मर्डर का आरोपी जो पिछले चौदह साल से नाश्ता भरता था, जोन थ्री की एल सी बी टीम ने पकड़ा।
ડીસીપી રાઘવ જૈને જણાવ્યું કે કતારગામ વિસ્તારમાં ચૌદ વર્ષ પહેલા નોંધાયેલ હત્યાનો કેસના ફરાર આરોપીને પશ્ચિમ બંગાળમાંથી ટેકનિકલ સર્વેલન્સના માધ્યમથી તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં પશ્ચિમ બંગાળમાં આરોપી હોવાનું જણાઈ આવતા અહીંયાથી ટીમ મોકલી આપવામાં આવી હતી અને ત્યાંની લોકલ પોલીસની મદદથી લઈને આરોપીને દબોચી લેવામાં આવ્યો હતો. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે આરોપી મર્ડર કરીને ભાગ્યા પછી અલગ અલગ શહેરમાં રહેતો હતો અને અત્યારે તે તેના વતનમાં ખેતી જેવું છૂટક કામ કરતો હતો. તેનો અગાઉ કોઈ ગુનાહિત ઇતિહાસ સામે આવ્યો નથી અને હવે પોલીસ આગળની કાર્યવાહી કરી રહી છે. સિકંદરાબાદમાં સોનાની દુકાનમાં લાખોની ઘરફોડ ચોરી કરનાર આરોપી સુરતમાંથી ઝડપાયો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે લાલગેટ વિસ્તારમાંથી આરોપીની ધરપકડ કરી છે. વિશ્વાસઘાત કરી ડુપ્લિકેટ ચાવી બનાવી ચોરીને અંજામ આપનાર આરોપીને હવે સિકંદરાબાદ પોલીસને સોંપવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. સુરતમાં સિકંદરાબાદની એક સોનાની દુકાનમાં લાખો રૂપિયાની ઘરફોડ ચોરી કરી ફરાર થઈ ગયેલા આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. આરોપીએ વિશ્વાસઘાત કરી ડુપ્લિકેટ ચાવી બનાવી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. સિકંદરાબાદના સોનાની દુકાનમાં શેખ નસીરુલ શેખ સઈદુલ રહેમાન નામનો શખ્સ નોકરી કરતો હતો. તે દરમિયાન તેણે દુકાનની ડુપ્લિકેટ ચાવી બનાવી હતી અને બાદમાં નોકરી છોડી દીધી હતી. જે બાદ ગત એકવીસ જાન્યુઆરીના રોજ રાત્રિ દરમિયાન તેર પોઈન્ટ ત્રીસ લાખના સોનાના દાગીના તથા રોકડા રૂપિયા પચાસ હજારની ચોરી કરી ફરાર થઈ ગયો હતો. જે બાદ સુરત ક્રાઇમ બ્રાન્ચે શેખ નસીરુલ શેખ સઈદુલ રહેમાનને લાલગેટ વિસ્તારમાંથી ઝડપી પાડ્યો છે. હાલ સમગ્ર મામલે પોલીસે આરોપીનો કબજો સિકંદરાબાદ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. તો આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારો માટે જોતા રહેજો India News Gujarat.